અંબાજી ખાતે યોજાનાર ભાદરવી પૂનમનો મહામેળો બે હાજર પચીસ માં આવનાર લાખો શ્રદ્ધાળુઓના આગમનને અનુલક્ષીને વિશેષ આયોજન કરવામાં આવ્યું છે જેમાં યાત્રિકો સુવિધા માટે તૈયાર કરાયેલ યાત્રિક સુવિધા માર્ગદર્શિકા અને ભાદરવી પૂનમ મહામેળો એક્શન પ્લાન બે હાજર પચીસ નું વિમોચન શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અંબાજીના અધ્યક્ષ શ્રી અને બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના હસ્તે વિમોચન કરવામાં આવી રહ્યું છે આ યાત્રિક સુવિધા માર્ગદર્શિકા અને એક્શન પ્લાન દ્વારા દર્શનનો સમય અને વ્યવસ્થા વિનામૂલ્યે ભોજન સુવિધા યાત્રિકો માટે વેસામાં અને અન્ય સુવિધાઓ આ ઉપરાંત સુરક્ષા વ્યવસ્થા વાહન વ્યવહાર સહાયતા કેન્દ્રો ગૂગલ મેપિંગ યુક્ત પાર્કિંગ સ્માર્ટ પાર્કિંગ જેવી અનેક સુવિધાઓ ઉભી કરવામાં આવી છે જેના કારણે આ સેવાઓ થકી જાણકારી એકદમ સુગમ બનશે આયોજનથી યાત્રિકોને સરળતા સલામતી અને શ્રદ્ધાભર્યો અનુભવ પ્રાપ્ત થશે તો અંબાજી સ્થિત ભાદરવી પૂનમનો મહામેળો બે માં પચીસમાં આપ સર્વેપદ યાત્રીઓને પધારવા હાર્દિક આમંત્રણ છે અને આપની યાત્રા શુભ રહે તેવી શુભકામનાઓ સાથે બોલ માળી અંબે જય જય અંબે